આ તરફ વઢવાણમાં તેલ મિલો પર તવાઈ, પુરવઠા વિભાગની તવાઈ છે. જીઆઈડીસીમાં છ તેલની મિલોમાંથી નમૂના લેવામાં આવ્યા છે. વઢવાણમાં પુરવઠા વિભાગ દ્વારા તેલની મિલો પર તવાઈ બોલાવવામાં આવી છે. જીઆઈડીસીમાં છ તેલની અલગ અલગ નમૂના લેવામાં આવ્યા. ભાવેશ પ્રજાપતિ સંવાદદાતા ફોનલાઈન પર જોડાશે મારી સાથે. જી ભાવેશ, વઢવાણમાં તેલ મિલો પર તવાઈ, અલગ અલગ જગ્યા પર દરોડા પાડવામાં આવ્યા, શું વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર અનેક વખત ફરિયાદો છે ઉઠી રહી છે કે લોકોને આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જે તેલ મળે છે ખાદ્ય તેલ, એ તેલમાં મિલાવટ કરી અને વેચવામાં આવે છે. ડિસ્કો તેલનું વેચાણ ધૂમ ધૂમ અને મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. એને લઈને પુરવઠા વિભાગની ટીમે હાલ ચેકિંગ તો કર્યું છે. છ અલગ અલગ પેઢીમાં ચેકિંગ ચેકિંગ હાથ ધરીને તમામના નમૂના છે લેવામાં આવ્યા છે. નમૂના છે એના સેમ્પલ છે એ પણ મોકલાયા છે. સેમ્પલના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ ખરેખર પુરવઠા વિભાગના અધિકારીઓએ માત્ર કાગળ ઉપર કામગીરી કરશે કે કડકમાં કડક કાર્યવાહી કરશે? કારણ કે વારંવાર દર વર્ષે માત્ર ચેકિંગ કરી અને સામાન્ય રેડો કરી અને સંતોષ છે એ માની રહ્યા છે. આ વખતે ખરેખર કાર્યવાહી થાય છે કે કેમ એ તો આવનારો સમય જ કહેશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.